શંકરસિંહે ફેંકેલા પાસાનો દાવ હવે સફળતા તરફ આગળ વધી રહ્યો છે. કદાચ બની શકે શંકરસિંહનું ઇનામ પાક્કું છે તેવું કહેવામાં પણ અતિશયોક્તિ ના રહે, કારણ કે ક્ષત્રિય સમાજમાં ફૂટ પાડવાની સોપારી જે કદાચ તેમને મળી હતી તેવું અમે કહી રહ્યા હતા, પરંતુ હવે આવું તો ભાવનગરના મહારાજના વંશજ પણ કહી રહ્યા છે કે કઈ પ્રકારે મોતનો મલાજો નહીં જાળવી શંકરસિંહ ત્યારે પણ રાજકારણ કરી રહ્યા હતા. શંકરસિંહના રાજકારણના ખેલનો દાવ ઉઘાડો તો જરૂર પડી ગયો છે, છતાં પણ શંકરસિંહનું ઇનામ ભાજપમાંથી પાક્કું કેવી રીતે છે તેની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ ક્ષત્રિયો સમાજ અને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ ફરીથી ચર્ચામાં આવી છે. વાદ વિવાદ સર્જાયા છે. આમને સામને સંકલન સમિતિના સભ્યો નિવેદન આપી રહ્યા છે અને કારણ છે કે એક નવું મંચ બન્યું છે. નવા મંચમાં રાજવીઓને હોદ્દેદાર બનાવવામાં આવ્યા અને રાજવીઓને આ મંચ પર બેસાડી ત્યાંથી તેમનું સન્માન કરી અને એવું કહેવામાં આવ્યું કે સમસ્ત ક્ષત્રિય સમાજના અધ્યક્ષ તરીકે ભાવનગરના મહારાજ કૃષ્ણકુમારસિંહના વંશજ વિજયરાજસિંહને નિયુક્ત કરવામાં આવે છે. પરંતુ સવાલો એ થઈ રહ્યા હતા કે રાજનીતિનો ભોગ રાજવી પરિવારોની સાથે સમગ્ર સમાજને બનાવવાનો પ્રયાસ કોણ કરે છે? નવજીવન ન્યૂઝે અગાઉથી જ કહ્યું હતું કે શંકરસિંહ અને અમિત શાહની બેઠક થઈ, જેમાં શંકરસિંહ અને અમિત શાહ વચ્ચે આ બાબતે ચર્ચા થઈ હોવાની પૂરેપૂરી સંભાવના છે. બાદમાં આ કાર્યક્રમ થાય છે, પરંતુ જે નવજીવન સંભાવનાથી સમાચાર બતાવી રહ્યું હતું તેની વાતની પુષ્ટિ હવે ભાવનગરના મહારાજ અને કૃષ્ણકુમાર સિંહજીના વંશજ અને આ મંચના જેમને અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે વિજયરાજસિંહ, તેમના જ પુત્રએ કરી નાખી છે. તેમણે શંકરસિંહ વિશે શું શું કહ્યું, શા માટે તેમણે આ કહ્યું, સમગ્ર ઘટનાક્રમ કેમ બન્યો, પહેલા અધ્યક્ષ કોને બનાવવાના હતા અને ભાજપની જેમ આરએસએસ સંસ્થા છે એ જ પ્રકારે ક્ષત્રિય સમાજની આ સંસ્થા બનાવી રાજનીતિની અંદર કઈ પ્રકારે કામ પાર પાડવાની વાત શંકરસિંહ કરી રહ્યા હતા, એ તમામ બાબત ભાવનગરના રાજવંશજના મોઢેથી સાંભળો, જેથી તમને પણ ભરોસો આવે કે નવજીવનનું વિશ્લેષણ કેટલું સચોટ હતું.
જે વીસ તારીખનો કાર્યક્રમ હતું એ બાબત સાહેબ, એ બાબત હું બે વસ્તુ એક ચોખવટ કરી દઉં મીડિયા વચ્ચે. બે વસ્તુ હું ચોખવટ કરી દઉં. એક અન્ય વિડીયો આવ્યા હતા વીસ તારીખ પછી અને યુટ્યુબમાં લખ્યું હતું કે નેક નામદાર મહારાજા સાહેબ મને કંઈ જવાબ આપે છે, હું એમને કંઈ પ્રશ્ન પૂછું છું. એક ચોખવટ કરી દઉં, હું આજે જે પણ છું મારા માતા પિતાને લઈને છું, એમના આશીર્વાદને લઈને છું અને દરરોજ મારા પિતાના મારા માતાના આશીર્વાદ લઉં છું, એમને સાથે સામાજિક અને રાજકીય ચર્ચા કરું છું, તો ત્યાં કાંઈ કન્ફ્યુઝન ન હોવું જોઈએ. મેઇન મુદ્દો શું છે કે આજે સમિતિનું સંગઠન બન્યું છે વીસ તારીખે, એની શરૂઆત ક્યાંથી થઈ? આ બધા ખાસ કરીને ક્ષત્રિય સમાજને એક ખોટી વાત કહેવામાં આવે છે.
મારી વાત ધ્યાનથી સાંભળજો, કારણ કે મારે સાથે બનેલી ઘટના છે. એકત્રીસ મે બે હજાર ચોવીસ પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર, જે શિવા બાપા કહેવાતા હતા બધા ભાવનગરના નગરજનો વચ્ચે, એમનું દુઃખ અવસાન થયું હતું. છ દિવસ પછી, પાંચ છ દિવસ પછી પાંચમી જૂને મને શંકરસિંહ વાઘેલા બાપુનો એક મેસેજ આવ્યો હતો, એક વાયા ચેનલ થ્રુ, કે એમને પરિવાર સાથે આ દુઃખ અવસાન થયું છે, પરિવારને મળવા આવવું છે. સ્વાભાવિક છે, શંકરસિંહ બાપુ શિવા બાપાને ઓળખતા પણ હશે, કારણ કે બંને એક જ પક્ષના અને રાજનીતિમાં હતા. મને લાગ્યું બાપુ આવે છે, અમારે માટે સારું રહેશે, સમાજના એક વડીલ છે, અનુભવી વ્યક્તિ છે, એમનો સહારો પરિવારને મળે આ સમયમાં જરૂરી. બાપુ જ્યારે આવ્યા, એમને સાથે અન્ય સમાજના વ્યક્તિઓ આવ્યા હતા. મને આશ્ચર્યચકિત ક્યારે લાગ્યું? જ્યારે આવા સમયમાં ભાઈઓ બારમું પણ નહોતું થયું મારા દાદાના. આપણે સંસ્કારી માણસો છે, કોઈ પરિવારમાં દુઃખ અવસાન થાય, બારમું સુધી આપણે કોઈ બીજી વાત તો નથી કરતા, ત્યાં જઈને આપણું શોક વ્યક્ત કરીએ છીએ. ત્યારે પાંચમી જૂને સવા ચાર વાગે નીલમબાગ પેલેસ હોટેલ બાપુ આવ્યા હતા અને આજ સમિતિની વાત અને પદના પ્રમુખ સ્થાને મને જયવીર રાજસિંહજી ગોહિલને બેસાડવાની વાત મારે સાથે કરી હતી. ત્યારે મેં બાપુને સામેથી પૂછ્યું હતું કે આનું કારણ શું છે, કારણ કે અમે બધા અત્યારે શોકમાં છે, અત્યારે દુઃખ દુઃખથી ગુજરીએ છે. ત્યારે બાપુએ મને કીધું કે જે ચૂંટણી થઈ હતી રૂપાલા સાહેબ સાથે, જે આખો મુદ્દો ત્યારે થયો હતો, ત્યારે એક પ્રકારની એકતા ઊભી થઈ હતી. તો બાપુએ કીધું કે આ એકતા કન્ટિન્યુ રહેવી જોઈએ. સ્વાભાવિક વાત છે, મેં તો કીધું એકતા કાયમ રહેશે, એને માટે આપણે થોડી કંઈ બીજું દરેક દર અઠવાડિયે આંદોલનની જરૂર નથી ને. બાપુએ કીધું ને ના, કે આ એક એ પોલિટિકલ એટલે કે પોલિટિક્સથી ડાયરેક્ટલી સંકળાયેલી બોડી નહીં રહે, પણ જેમ આપ કહો કે ભારતીય જનતા પાર્ટીની માત્ર સંસ્થા આરએસએસ છે, એવી એક સંસ્થા એ ઊભી કરવા માંગે છે અને મને લઈને યુવાનોને જોડાવા માંગે. મારા મનમાં બે પ્રશ્ન મને હેરાન કરતા હતા કે આવા દુઃખ અવસાન થયું છે મારા પરિવારના સદસ્યને અને આ સમાજના જ એટલા વડીલ વ્યક્તિને આટલા સિદ્ધાંતો અને વિવેક નથી કે આ જગ્યામાં આવીને આવી વાતો ન કરાય અત્યારે. બીજું જે પ્રશ્ન ઊભો થાય કે મેં જ્યારે સ્પષ્ટ કીધું કે હું કોઈ દિવસ સમાજને રાજકારણ માટે ઉપયોગ નહીં કરું, રાજકારણમાં આવવાના મુદ્દા ભાવનગર જિલ્લાની અન્ય શૈક્ષણિક સુવિધાઓ, આર્થિક પરિસ્થિતિ, અન્ય એવા મુદ્દાઓ છે જે ડિસ્ટ્રિક્ટ અને સિટી રિલેટેડ છે. વાત ત્યાં પૂરી થઈ ગઈ. એ પછી એમને જે પદ આપ્યું નેકનામદાર મહારાજા સાહેબને, વીસમી તારીખે કાર્યક્રમ થયું, એ થઈ ગયું. હવે મૂળ પ્રશ્ન હું મારા ક્ષત્રિય ભાઈઓને મીડિયાથી પૂછવા માગું છું અને કહેવા માગું છું એક કે મેં જે પોસ્ટ મૂકી એ મારા પિતાના સમર્થન માટે મૂકી હતી, એના સપોર્ટ માટે, કે કોઈ મારા પિતાના, મારા માતાના, મારા પૂર્વજોનું નામ ઉપયોગ પોતાની રાજનીતિ માટે ન કરે. અને છેલ્લી વાત એક પ્રશ્નથી હું ફિનિશ કરીશ અને આપ પોતે વિચારજો કે વીસ તારીખના કાર્યક્રમમાં અગર ભાવનગર રાજવી પરિવારના પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના કોઈ પણ વંશ ત્યાં હાજર ન હોત, મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્નની વાત કરવાની ત્યાં ડિસિઝન ન લીધું હોત, તો આ સમિતિનું શું અસ્તિત્વ હોત? ભાવનગર રાજવી પરિવારનું નામ એ સમિતિથી બે મિનિટ માટે આપ કાઢી દો અને પોતાને પૂછી લ્યો, આપ મીડિયાના ભાઈઓ અને બહેનો પોતે ત્યાં જતા? તો આ પ્રશ્ન ક્ષત્રિય સમાજનું ધ્યાન દોરવા માંગુ છું. આપ જાગૃત રહ્યો. બાપુ વડીલ છે, વડીલને માન સન્માન અપાય, પણ વડીલ પણ જ્યારે ખોટું કરે ને, યુવાનોને એટલી શક્તિ હોવી જોઈએ ને નીડર હોવું જોઈએ કે સામે આવીને કહો આ ખોટી વાત છે. મારા માતા, મારા પિતા, મારા પૂર્વજોને હું કોઈ દિવસ આપ એમને ઉપયોગ નહીં કરી શકો રાજકારણ માટે, અને કોશિશ કરશો તો હું એકલો ભલે અહીંયા સામે ઊભો રહીશ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે શંકરસિંહનો દાવ હવે ઉઘાડો પડી ગયો છે. શંકરસિંહ સમગ્ર સમાજની સામે ઉઘાડા પડી ગયા છે, કારણ કે ગઈકાલે પદ્મિનીબાએ પીટી જાડેજાએ પણ કહ્યું કે શંકરસિંહ સર્કિટ હાઉસમાં રાજકોટ ખાતે પણ મિટિંગ લેવા માટે આવ્યા હતા, આ મંચ માટે એ જ પ્રકારે ગામે ગામ ગયા હતા. તો શંકરસિંહ રાજનીતિ કરાવી રહ્યા છે સમાજના ખભે બંદૂક રાખીને કે પછી બીજું કંઈ એ તો શંકરસિંહ જાણે, પરંતુ જે પ્રકારે આ મંચની સ્થાપના કરી શંકરસિંહે રાજવીઓને મુશ્કેલીમાં મૂક્યા છે એ હવે રાજવી પરિવારના વંશજો અને તેમના પરિવારના લોકો જ સમજી શકશે, કારણ કે હવે આ રાજવીઓને તમે જે હોદ્દા પર બેસાડ્યા છે અને એ મંચ વિવાદમાં ઘેરાયો છે, તો આ સાથે તમે નિર્વિવાદિત રાજવીઓને પણ વિવાદમાં ઘસડી લીધા છે. કારણ કારણ છે રાજકારણ, અને એ સારી રીતે આ રાજવી પરિવારના વંશજ જાણે છે. પણ ભાવનગરના રાજવંશના અને હવે આ મંચના અધ્યક્ષના પુત્ર જયવીરરાજસિંહે કહ્યું છે કે શંકરસિંહ બાપુ આ ખોટું કરી રહ્યા છે, ખોટું થઈ રહ્યું હોય ત્યારે બોલવું જોઈએ અને હું આ તમામ ઘટનાઓની સામે લડવું પડે તો એકલો લડીશ, પરંતુ વડવાઓનો અમે રાજનૈતિક રીતે ઉપયોગ નહીં થવા દઈએ. જોઈએ હવે શંકરસિંહનો દાવ તો ખેલાઈ ગયો છે, સમાજમાં ફૂટ પડી ગઈ છે, સમાજની અંદર સંકલન સમિતિથી લઈ નીચેના ફિરકાઓ સુધી તેની અસર જોવા મળી રહી છે. સામસામા નિવેદન આવી રહ્યા છે અને કહેવાય કે જે એકતા તોડવાની સોપારી કદાચ તેમને મળી હશે અને હવે જો મળી હશે ને તેમણે લીધી હશે તો તેમને સફળતા મળી ગઈ છે અને તેનું ઇનામ ચોક્કસથી શંકરસિંહને મળી જશે. આ જ પ્રકારના અહેવાલો સાથે નવજીવન પર જલ્દી મળીશું. માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.